માર્કેટમાં ધૂમ મચાવતી ડિઝાઇન, ડિઝાઇન તો નહીં કહી શકું પણ પેટર્ન જે જબરજસ્ત અને સુપર ડુપર હિટ આપણી જે થયેલી છે અને ખાસ આ એક્ટિવ બ્રાન્ડનું છે. આ ડિઝાઇન છે ને આપણે પોતે ડેવલપ કરાવી છે. આખું સુરત ફરી લેશે ને તો હજુ આ ફેબ્રિકની ડિઝાઇન તમને નહીં મળે, કારણ કે આ જયપુરથી આપણે સ્પેશિયલ ડિઝાઇન કરાવેલી કલમકારી પ્રિન્ટ છે. કલમકારી પ્રિન્ટ હોય એટલે એમાં કાંઈ ઘટે નહીં. અને કલર પણ જોઈ લો, બાપથી બાપ કલર છે. ત્રણ કલર ઓપ્શનમાં એમથી લઈને XXXLની સાઇઝ, ટુ પીસમાં પણ વેર કરી શકો અને સાથે દુપટ્ટો પણ આપેલો છે. તમારે દુપટ્ટા સાથે પણ જો વેર કરવો હોય ને તો બિંદાસ દુપટ્ટા સાથે પણ વેર કરી શકો. નાના મોટું કોઈ પણ ઓકેશન હોય ને તો એમાં પહેર્યું હોય ને તો બાપ લાગે ને એવો આ ડ્રેસ છે. વહેલા તે પહેલાં તમારો ઓર્ડર બુક કરી લેજો. આ બધી જ જગ્યાએ મળે ને એવા ડ્રેસ નથી, કારણ કે આ કલમકારીમાં હાથથી બનાવેલી વસ્તુ છે ને ઓરિજિનલ છે. ખાસ તમારા ગ્રુપમાં પણ આ રીલ શેર કરજો, જેથી એમને પણ આઈડિયા આવે કે આવા ડિઝાઇનર ડ્રેસ છે ને શગુન ડ્રેસીસમાં એડવાન્સ આવતા હોય, માર્કેટમાં પછી આવે, જે સૌથી પહેલાં શગુનમાં આવે છે. નવી વાત છે કે તમારે છે ને આની ઓર્ડર કરવો છે ને તો ડિસ્પ્લે ઉપર જે નંબર ચાલે એમાં તમારો ઓર્ડર ફટાફટ બુક કરી લેજો. અને શોપની રૂબરૂ વિઝિટ કરવી છે તો ગૂગલ મેપમાં Shagun Dresses કતારગામ લખશો એટલે લોકેશન એડ્રેસ મળી રહેવાનું છે. Thank you.